વિભાગ કચેરીમાં પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી છે. એમાં બધા તમામ પ્રેસ મિત્રોનો ખૂબ ખૂબ સ્વાગત છે. અને આ પ્રેસ કોન્ફરન્સમાં થરાદ વિભાગ દ્વારા શોધાયેલ બે મર્ડર અને જે બે ઝડપાયા આરોપી છે જુદા જુદા મર્ડરમાં, એની બાબત પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે. સૌથી પહેલાં, ગત વર્ષ બે હજાર અઢારમાં નવેમ્બરનો માસમાં એક મોટીપાવડ ગામડામાં મર્ડર થયું હતું. એમાં કોઈ પણ નજર જોનાર શાહિદ ન હતો અથવા તકનીકી પુરાવાનો અભાવ હતો. એના કરતાં પોલીસ દ્વારા વારંવાર સીનની રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી અને જુદા જુદા એફએસએલમાં રિપોર્ટ મોકલવામાં આવી, જે જુદા જુદા એફએસએલ રિપોર્ટ્સની રિઝલ્ટ આધારે એને સઘન રીતે આરોપીની પૂછપરછ કરવામાં આવી છે. જે આરોપી છે એના દ્વારા કબૂલિયાત આપવામાં આવી છે અને આરોપીની તરત જ અટક પણ થઈ ગયેલી છે. બીજો, ગઈકાલે એક મર્ડર થરાદ ટાઉનમાં થયો હતો, વિશાળ ટોકીઝની આજુ બાજુમાં. એમાં જે મુખ્ય આરોપી અરવિંદ ઉર્ફે પ્રકાશ હતો, એના એફઆઈઆર આધારે મરણ જનાર બેન પન્નાબેન સાથે ત્રણ વર્ષોથી અંગત પ્રેમ સંબંધ હતો, જેના કારણેથી એના ઉશ્કેરીને બેનની હત્યા કરવામાં આવી હતી. આ મર્ડરની અને આરોપીની શોધખોળ માટે પોલીસ દ્વારા જુદા જુદા ટીમો બનાવવામાં આવી અને જે નજર જોનાર શાહિદ હતો એના નિવેદન આધારે કઈ બાજુ ગયા છે એવા જુદી જુદા ટીમ દ્વારા કામગીરી કરવામાં આવી અને દિયોદરમાં ઉચક ડુચકવાસ ગામડામાંથી આરોપીની તરત જ અટક કરવામાં આવી અને પૂછપરછ દરમિયાન આરોપી દ્વારા પણ કબૂલિયાત આપવામાં આવી છે.